Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ લોકોને પ્રાકૃતિક ખેતી અને એક પેડ મા કે નામ અભિયાનમાં જોડાવા અનુરોધ કર્યો. વિધાનસભામાં આબોહવા પરિવર્તન વિભાગની માંગણીઓ પસાર. રાજ્ય સહિત દેશભરમાં આજે આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી. રાજ્યમાં આગામી 48 કલાકમાં પારો 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધવાની આગાહી. રાજ્યના ખેલાડીઓએ ગત 2 વર્ષમાં રાષ્ટ્રીય કક્ષાએ 808 અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ 104 ચંદ્રક જીત્યા. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ લોકોને પ્રાકૃતિક ખેતી અને એક પેડ મા કે નામ અભિયાનમાં જોડાવા અનુરોધ કર્યો છે. શ્રી મોદીએ ગઈકાલે અમદાવાદના ધોલેરા નજીક બાવળિયાળી ખાતે સંત શ્રી નગાલખા બાપા ઠાકરધામના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ગોપજ્ઞાન ગાથામાં ઓનલાઈન માધ્યમથી જોડાયા હતા. દરમિયાન શ્રી મોદીએ કહ્યું, ગામડાઓનો વિકાસ એ વિકસિત ભારત બનાવવા તરફનું પ્રથમ પગલું છે. શ્રી મોદીએ શિક્ષણના મહત્વ પર પણ ભાર મૂક્યો. તેમણે ભરવાડ સમુદાયના સેવા પ્રત્યેના સમર્પણ, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ અને ગૌરક્ષણ પ્રત્યેની પ્રતિબદ્ધતાની પ્રશંસા પણ કરી હતી.
આ ધરતી માને ફરી સ્વસ્થ બનાવવાની જવાબદારી આપણી છે અને આપણા પશુપાલકો પાસે જે પશુ છે એનું જે ગોબર છે એ પણ મોટું ધન છે. એ આ ધરતી માને નવી તાકાત આપે એમ છે અને એના માટે જે પ્રાકૃતિક ખેતી, જેની પણ પાસે જમીન હોય, જેને પણ અવસર હોય, અને ગુજરાતમાં તો આપણા ગવર્નર સાહેબ બહુ મહેનત કરીને પ્રાકૃતિક ખેતી માટે ઘણું કામ કરી રહ્યા છે આચાર્યજી. જે પણ આપણી નાની મોટી જમીન હોય, આપણે જરૂર પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને આપણી ધરતી માની સેવા કરીએ આપણે.
gujarat વિધાનસભામાં ગઈકાલે આબોહવા પરિવર્તન વિભાગની માંગણીઓ પસાર કરવામાં આવી. આ માંગણીઓ રજૂ કરતા આબોહવા પરિવર્તન વિભાગના મંત્રી મુળુભાઈ બેરાએ આબોહવા પરિવર્તન જેવી વૈશ્વિક સમસ્યાઓને પહોંચી વળવા સૌને સંકલ્પબદ્ધ બનવા પર ભાર મૂક્યો હતો. શ્રી બેરાએ કહ્યું, રાજ્યમાં પુનઃપ્રાપ્ય ઉર્જા નીતિ 2023 અંતર્ગત રાજ્યની કુલ પવન ઉર્જાની સ્થાપિત ક્ષમતા 12,510 મેગાવોટ થતાં પવન ઉર્જા ક્ષેત્રે ગુજરાતે દેશમાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. શ્રી બેરાએ ઉમેર્યું, ગુજરાતે વર્ષ 2015થી બેટરી સંચાલિત વાહનો માટે શરૂ કરેલી સબસિડી સહાય યોજના અંતર્ગત રાજ્યની શાળાઓમાં ધોરણ 11 અને 12 તેમજ મહાવિદ્યાલય સુધીના વિદ્યાર્થીઓ માટે વાહન ખરીદવા પ્રતિ વાહન 12,000 રૂપિયા સબસિડી અપાય છે. અત્યાર સુધીમાં 50,000થી વધુ વિદ્યાર્થીઓના બેંક ખાતામાં 58 કરોડ જેટલી સબસિડીની રકમ અપાઈ હોવાનું પણ શ્રી બેરાએ ઉમેર્યું હતું. રાજ્ય સહિત દેશભરમાં આજે આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી કરાશે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વર્ષ 2012માં દર વર્ષે 21 માર્ચને વન દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરી હતી. સાંભળીએ એક અહેવાલ.
જંગલો માત્ર પર્યાવરણ સંતુલન માટે જ નહીં પણ જળવાયુ પરિવર્તનને ઘટાડવા, જૈવ વૈવિધ્ય જાળવી રાખવા અને લાખો લોકો માટે આજીવિકાનો સ્ત્રોત પણ છે. આંતરરાષ્ટ્રીય વન દિવસની વિષયવસ્તુ વન અને ભોજન છે. વિશ્વ વન દિવસ ઉજવવાનો હેતુ વનના મહત્વ અને સંરક્ષણ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. આજના દિવસે વિશ્વભરમાં વૃક્ષારોપણ અભિયાન, જાગૃતિ કાર્યક્રમો અને વન સંરક્ષણને પ્રોત્સાહન આપવા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. 2023ના અહેવાલ પ્રમાણે ભારતમાં કુલ વન અને વૃક્ષ આવરણ દેશના કુલ ભૌગોલિક વિસ્તારના 25.17% છે, જેમાં વન આવરણ 21.76% અને વૃક્ષ આવરણ 3.41% છે. અનિલ પટેલ, આકાશવાણી સમાચાર, અમદાવાદ.
વિશ્વ વિખ્યાત પાટણની રાણકી વાવમાં આજે અદ્ભુત દ્રશ્ય જોવા મળશે. આજે બપોરે 12:39 કલાકે સૂર્યના કિરણો સીધા ભગવાન શેષશાહી વિષ્ણુની મૂર્તિ પર પડતા જોવા મળશે. આ ઘટના વસંત સંક્રાંત તરીકે પણ ઓળખાય છે, જે દિવસથી સૂર્ય ઉત્તર તરફ ખસે છે અને આ કારણે ઉત્તર ગોળાર્ધમાં દિવસ લાંબો અને રાત્રિ ટૂંકી થતી જાય છે. ખેડૂતો ટેકાના ભાવે ઘઉંના વેચાણ માટે આગામી 5 એપ્રિલ સુધી નોંધણી કરાવી શકશે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ઘઉંની ટેકાના ભાવે ખરીદીનો ગત 17 માર્ચથી શુભારંભ થયો હતો. કેન્દ્ર સરકારે ઘઉં માટે 2425 પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કર્યો છે. રાજ્યમાં પીએમ કુસુમ યોજના હેઠળ અત્યાર સુધીમાં 7700થી વધુ ખેડૂતોએ સોલાર પંપ લગાવ્યા છે. આ પંપ રાજકોટ જિલ્લાના ખંભાળા ગામમાં ખેડૂતો માટે લાભદાયી બન્યા છે. રાજકોટના ખેડૂત અશોક મકવાણાએ આ અંગે પ્રતિક્રિયા આપી હતી.
સોલારથી ને કનેક્શનથી વીજળી તો બહુ બચાવ થાય છે અને સામાન્ય રીતે બહુ સારામાં સારું છે. સામાન્ય માણસ પણ સારામાં સારું આમાં ઉત્પાદન લઈ શકે.
બનાસકાંઠા જિલ્લામાં પણ સોલાર પંપ દ્વારા અંદાજે 15,000 રૂપિયાના વીજળી બિલમાં કાપ મુકાયો છે. આ અંગે બનાસકાંઠાના ખેડૂત મહાદેવભાઈએ પ્રતિક્રિયા આપી હતી.
પણ આ જગ્યાએ જે સોલાર છે એ ઓટોમેટિક સવારે સૂર્ય ઉગે એટલે 8 વાગે ચાલુ થઈ જાય અને સાંજે 5:30થી 6 વાગ્યા સુધી કન્ટિન્યુ ચાલુ રહે. ચાલુ કરવા માટે પણ માણસની જરૂર નથી.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
રાજ્યમાં આગામી 48 કલાકમાં મહત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની હવામાન ખાતાએ આગાહી કરી છે. સત્તાવાર યાદી મુજબ હાલમાં રાજ્યનું મહત્તમ તાપમાન 38 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 21 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચ્યું છે. છેલ્લા 24 કલાકમાં સૌથી વધુ 38 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન અમદાવાદ, રાજકોટ, મહુવા અને બનાસકાંઠાના ડીસામાં નોંધાયું છે. જ્યારે અમરેલી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, વડોદરા અને કંડલા હવાઈ મથક પર મહત્તમ તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ રહ્યું છે. આ ઉપરાંત સૌથી ઓછું 29 ડિગ્રી સેલ્સિયસ મહત્તમ તાપમાન દેવભૂમિ દ્વારકા જિલ્લામાં નોંધાયું છે. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક મેનેજમેન્ટ અને એન્ફોર્સમેન્ટની કામગીરી અંતર્ગત ટ્રાફિક નિયમ ભંગ કરનારા 2 લાખથી વધુ લોકો સામે કેસ કરાયો છે, તેમજ તેમને 13 કરોડ 21 લાખ રૂપિયાનો દંડ કરાયો છે. રાજ્યની વડી અદાલતમાં ગઈકાલે થયેલી સુનાવણીમાં શહેર ટ્રાફિક પોલીસે 27 ફેબ્રુઆરીથી 19 માર્ચ સુધી શહેરમાં ટ્રાફિક નિયમ ભંગ બદલ કરાયેલી કામગીરીની વિગત આપી હતી. વડી અદાલતે પણ ટ્રાફિક પોલીસની આ કામગીરીની પ્રશંસા કરી હતી. રાજકોટ ડિવિઝનના વિરમગામ સુરેન્દ્રનગર વિભાગમાં લીલાપુર રોડ કેસરિયા રોડ મથક વચ્ચે સમારકામના કારણે કેટલીક ટ્રેનને અસર થશે. સત્તાવાર યાદી મુજબ Gandhinagar Capital Veraval Express Gandhinagar Capital આવતીકાલે ઉપડીને વિરમગામ સુધી જશે, જ્યારે વિરમગામથી આ ટ્રેનને વેરાવળ ગાંધીનગર કેપિટલ તરીકે દોડાવાશે. જ્યારે આવતીકાલે જ વેરાવળ ગાંધીનગર કેપિટલ એક્સપ્રેસ વેરાવળથી ઉપડીને સુરેન્દ્રનગર સુધી જશે, તેમજ સુરેન્દ્રનગરથી તેને ગાંધીનગર કેપિટલ વેરાવળ તરીકે દોડાવાશે. તો આજે કોઇમ્બતુર રાજકોટ એક્સપ્રેસને માર્ગ પર 1 કલાક માટે નિયમન કરાશે અને આવતીકાલે ઓખા એર્ણાકુલમ એક્સપ્રેસને માર્ગમાં 40 મિનિટ સુધી નિયમન કરાશે. પશ્ચિમ રેલવે દ્વારા મુંબઈ સેન્ટ્રલ ગાંધીનગર કેપિટલ વંદે ભારત એક્સપ્રેસને 23 માર્ચ 2025થી પ્રાયોગિક ધોરણે વધારાનું આણંદ સ્ટેશન પર સ્ટોપેજ મળશે. ગુજરાત વિધાનસભામાં ગઈકાલે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગની માંગણીઓ પસાર કરવામાં આવી. માંગણીઓ પરની ચર્ચાનો જવાબ આપતા રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું, રાજ્યના ખેલાડીઓએ ગત 2 વર્ષમાં રાષ્ટ્રીય કક્ષાએ 808 અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ 104 ચંદ્રક જીત્યા છે. ગુજરાત સૌથી વધુ રોકાણ લાવનારું રાજ્ય જ નહીં, સૌથી વધુ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રમત આયોજિત કરનાર રાજ્ય પણ છે તેમ શ્રી સંઘવીએ ઉમેર્યું હતું. તેમણે કહ્યું, ઓલિમ્પિકની તૈયારીના ભાગરૂપે ગુજરાત અને ખાસ કરીને અમદાવાદનો એક રમતગમત કેન્દ્ર તરીકે વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ છે. શ્રી સંઘવીએ ગયા વર્ષની સાપેક્ષે 250 કરોડ રૂપિયા અંદાજપત્ર ફાળવવા બદલ પણ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાટણ પોલીસે અસામાજિક તત્વોની યાદી તૈયાર કર્યા બાદ તેમની સામે તપાસ હાથ ધરી છે. શહેર બી ડિવિઝન પોલીસે વિવિધ વિસ્તારમાં રહેતા અને અસામાજિક તત્વોના ઘરે ગઈકાલે સાંજે આકસ્મિક તપાસ હાથ ધરી હતી. દરમિયાન ઘાતક હથિયાર, ગેરકાયદે બાંધકામની માહિતી મળતા કાર્યવાહી હાથ ધરાઈ હોવાનું નાયબ જિલ્લા પોલીસ વડા કે કે પંડ્યાએ જણાવ્યું હતું. અંતે મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ લોકોને પ્રાકૃતિક ખેતી અને એક પેડ મા કે નામ અભિયાનમાં જોડાવા અનુરોધ કર્યો. વિધાનસભામાં આબોહવા પરિવર્તન વિભાગની માંગણીઓ પસાર. રાજ્ય સહિત દેશભરમાં આજે આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી. રાજ્યમાં આગામી 24 કલાકમાં પારો 2થી 3 ડિગ્રી સેલ્સિયસ વધવાની આગાહી. રાજ્યના ખેલાડીઓએ ગત 2 વર્ષમાં રાષ્ટ્રીય કક્ષાએ 808 અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ 104 ચંદ્રક જીત્યા. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.